આમ તો સામાન્ય રીતે પાદરા પોલીસ ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારમાં છે તે ક્યાંક ને ક્યાંક તેઓની સરાહનીય કામગીરી પાદરા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અસામાજિક તત્વો હોય કે કોઈપણ પ્રકારે બુટલેગરો સામે બાજ નજર રાખવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પરથી પાદરા પોલીસે બાતમીના આધારે ફિલ્મી ઢબે કારનો પીછો કરી સરસવની ગામની સીમ પાસેથી બિયર અને વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં પાદરા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પાદરા પોલીસ ઇન્સ્પેક્ટર વિજય ચારણને ચોક્કસ બાતમી મળી હતી કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પરથી કરજણ તરફથી એક કારમાં વિદેશી દારૂનો જથ્થો આવી રહ્યો છે, જે બાતમીના આધારે પાદરા પોલીસ વોચમાં હતી. જે દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને રોકવાનો પ્રયત્ન કરેલ, પરંતુ કાર નાસી છૂટતા તેનો ફિલ્મી ઢબે પાદરા પોલીસ મથકના પોલીસ જવાનો દ્વારા પીછો કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે વાત કરીએ તો આ હાઈવે પર છે તે ક્યાંક ને ક્યાંક વાહનો પૂર ઝડપે ચાલતા હોય છે. તે દરમિયાન છે તે પોલીસે ફિલ્મી ઢબે છે તે ક્યાંક ને ક્યાંક તેનો પીછો કરવામાં આવ્યો હતો. સાથે કાર ચાલકે છે તે ક્યાંક ને ક્યાંક ડિવાઈડર સાથે આ કારને છે તે અરથાડી અરથાડી દેતાની સાથે જ કાર ચાલક ફરાર થવા પામ્યો હતો. ચોક્કસ પ્રમાણે એકસો આઠ એકસો ને આઠ જેટલા નંગ બોટલ સાથે બિયરના ટીન એકસો ને છપ્પન નંગ, જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણએંસી હજાર તથા ત્રણ લાખ રૂપિયા કારના મળી કુલ ચાર લાખ ઓગણએંસી હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પાદરા પોલીસ પાદરા તાલુકામાં સક્રિય બની છે અને પાદરા પોલીસ મથક હદ વિસ્તારમાં પાદરા પોલીસ મથકના પી આઈ વિજય ચારણ અને તેઓની સર્વેલન્સ સ્ક્વોડની ટીમ સતત પાદરા તાલુકામાં સક્રિય બની છે અને તમામ રીતે કાર્યરત છે. પાદરા પોલીસની આ કામગીરીને લઈને સમગ્ર પંથકમાં બુટલેગરો સહિત ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હાલ તમામ જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે પાદરા પોલીસ દ્વારા સતત છે તે અનેક જગ્યાઓ પર દરોડા કરવામાં આવી રહ્યા છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.